જય હિન્દ ડિયર સ્ટુડન્ટ્સ. ફાઇનલી હવે સમય આવી ગયો છે જેના માટે સમગ્ર વર્ષ દરમિયાન આપણે તૈયારી કરી હોય છે. GUJCET exam two thousand twenty six વાલા, રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ચૂકી છે અને એ પ્રથમ પગલું હશે આ એક્ઝામ તરફ દરેક વિદ્યાર્થીનું. સો રજિસ્ટ્રેશન પ્રોપર કરવાનું હોય છે, કારણ કે એના વગર એક્ઝામ આપી શકાતી નથી અને વગર એક્ઝામે આપણે પ્રૂવ નથી કરી શકવાના કે કેટલી ખતરનાક, કેટલી જોરદાર, કેવી ધાકડ તૈયારી આપણે સમગ્ર વર્ષ દરમિયાન કરી હોય છે. સો આ એક અગત્યનો ભાગ છે, દરેક વિદ્યાર્થીએ કાળજી રાખવાની છે અને વન બાય વન આ તમામ સ્ટેપ આ સેશનની અંદર સર તમારા જોડે ડિસ્કસ કરશે. શું તમારું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે? કોમેન્ટ સેક્શનમાં જણાવશો બેટા. અને સ્ટીલ રજિસ્ટ્રેશન બાકી છે તો પણ જણાવી દેજો. તમને કોઈ ડાઉટ હોય તો પણ કોમેન્ટ સેક્શનમાં એકવાર જણાવી દેજો કે જેથી એ કોમેન્ટ વાંચીને કદાચ ત્યાં તમારા એ કંઈક સવાલો હશે એના જવાબ ટીચરો દ્વારા પ્રોવાઈડ કરી શકાય. સાથે સાથે હવે આપણે આ સ્ટેપોને ચેક કરીશું, કઈ રીતે આપણે આ ફોર્મ ફિલઅપ કરી શકીએ છીએ. ઘણીવાર ફોર્મ વિદ્યાર્થીઓ પોતે જ ફિલઅપ કરે છે અને ઘણીવાર કોઈ વાર સપોર્ટ થઈ જાય અને એ રીતે કદાચ શાળાકીય કક્ષાએ પણ ભરાતું હોય છે, બટ આપણે આનું નોલેજ રાખવું બહુ જરૂરી છે. સો વેરી ફર્સ્ટ, આ જે રજિસ્ટ્રેશન આપણે સ્ટાર્ટ કરવાનું છે એના માટે સૌથી પહેલાં શું કરવાનું છે? જે બોર્ડની વેબસાઇટ છે એના ઉપર જઈને આપણે લોગિન પ્રોસેસ પહેલાં રજિસ્ટ્રેશન પ્રોસેસ એને સ્ટાર્ટ કરવાની છે. So Gujarat Secondary and Higher Secondary Education Board. હવે ડિયર, અહીંયાથી સર તમને કમ્પ્લીટલી ટોટલી બેટા વન બાય વન બધું બતાવે છે કેવી રીતે તમે આ બધું વસ્તુ કરી શકો છો પોતે પણ. સો જે ગૂગલ જે છે તમે ઓળખો છો યાર, તો એના ઉપર જઈને લખી શકો છો. આ જે તમારો સર્ચ બાર છે એની અંદર જીએસઈબી ડોટ ઓઆરજી, જેવું તમે આ જીએસઈબી ડોટ ઓઆરજી લખીને ક્લિક ઓન કરો છો એટલે તમે સીધું પહોંચી જશો બેટા એ પેજ ઉપર. હને સર, તમે અમને બતાવી દેવ ને? હા, ચલીએ, તો પછી મેં એક કામ કરું છું, સીધે સીધું તમને બતાવી દઉં છું કે જેવું તમે ક્લિક કરશો એટલે આ જે વેબસાઇટ છે ઓપન થઈ જશે. હવે અહીંયાથી આ દરેકે દરેક જો ઓપ્શન આપ્યા છે, તમારા માટે કામનો ઓપ્શન કયો છે એ જોઈને જ ખબર પડી જાય કે ભાઈ તમને દેખાય છે સ્પષ્ટ શબ્દમાં, sir, GUJCET exam registration two thousand twenty six. તો બીજે બધે નથી જવાનું, આ બધી જગ્યાએ નથી ભટકવાનું વાલા, આ આપણો ટાર્ગેટ છે. તો જરા આના ઉપર આપણે કોઈ ક્લિક કરી દેવ સાહેબ. ચલીએ, કરી દીધું, ઠીક છે. તો જેવું તમે આ ઓપન કરો છો એટલે, એન્ડ I request you બેટા, ટ્રાય કરો લેપટોપમાંથી હોય તો મોર બેટર, બરાબર છે? મોબાઈલમાંથી it's good, ના નથી, પણ જો લેપટોપથી થતું હોય છે તો એ વધારે બેટર. અને સાથે એવા વ્યક્તિઓ રાખવા કે જેમને આ બધી વસ્તુઓનો આઈડિયા હોય, જાતે જાતે ભૂલ નહીં થઈ જાય એની કાળજી રાખવાની છે, બરાબર? ઘણીવાર વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે એમનું જે ગામ છે અથવા એમનું જે શહેર છે ત્યાં જે બી આ બધા કામ કરનાર વ્યક્તિ હોય છે એમની સાથે સીધે સીધું અટેચ થઈ જાય છે કે જેમને અનુભવ છે આ બધા ફોર્મ્સ ફિલઅપ કરવાનું. તો મેં બી માનું છું કે થોડું તમારે એવું રાખવાનું છે કે જ્યાં આવી નકામી નકામી જગ્યાએ બેટા રિસ્ક નહીં લેવાય, બરાબર? તો થોડું ગાઈડન્સ મેળવવાનું છે. બાકી સર અહીંયા તમને ટોટલ આઈડિયા આપે છે. સો જેવું તમે આ પેજ ઓપન કરો છો એટલે તમને દેખાઈ જશે કે સર આવી રીતે કંઈક આવે છે. હવે પહેલું જ આપણને જોઈને થોડું આશ્ચર્ય થઈ જાય, સાહેબ લોગિન માટે ડિટેલ માંગી છે.
પણ એ પછી કામનું છે. સૌથી પહેલા જે કામનું છે, તમારે આ જે જગ્યા દેખાય છે, હા, ફોરગોટ પાસવર્ડ નહીં બેટા, પહેલા અહીંયા આવી જાઓ કે click here for new candidate registration. જ્યારે પહેલી વાર તમે પોતાનું રજિસ્ટ્રેશન સ્ટાર્ટ કરશો ત્યારે અહીંયાથી તમારું કામ ચાલુ થશે. તો જરા અહીં એકવાર ક્લિક કરી દઉં. જેવું તમે ક્લિક કરો છો એટલે તમને થોડો આઈડિયા આપી દેવામાં આવે છે કે ભાઈ, હવે જ્યારે તમે અહીંયાથી આગળ વધો છો ત્યારે તમને જે જે જગ્યાએ સ્ટાર કીધું છે એ વસ્તુ તમારે કમ્પલસરી ફિલ કરવાની હશે. Enter your name as per H S C exam application. તમે ધોરણ બારનું પોતાનું હન એપ્લિકેશન ફોર્મ છે એ ભરી ચૂક્યા હશો, એમાં જે નામ લખ્યું છે એ મુજબ જ નામ તમારે અહીંયાથી કન્ટિન્યુ કરવાનું છે. તો આ વસ્તુ વિશેષ ધ્યાન રાખજો. એ થઈ જાય છે પછી જ્યારે પાસવર્ડ જનરેટ કરો છો, આઠ ડિજિટનો પાસવર્ડ હશે, તમારા મન મરજી પ્રમાણે નહીં, થોડું ધ્યાન રાખજો. Must have at least one upper case, એક કેપિટલ લેટરમાં હોવો જોઈએ, વન લોઅર કેસ, કોઈ આંકડો સ્મોલ લેટરમાં હોવો જોઈએ, વન ન્યુમેરિક, આંકડાકીય માહિતી હોવી જોઈએ, એક બે ત્રણ પચાસ અથવા તમારો જે બી તમને એવું લાગે છે કે સાહેબ આ મારો લકી નંબર છે, અટેચ કરી શકો છો. અને એક special character like at the rate, hashtag, dollar, percentage. I request you વાલા કે આ જે સ્પેશિયલ કેરેક્ટર વાપરો ને એ કોઈ બહુ કોમ્પ્લિકેટેડ વાળો નહીં વાપરવાનો, જે નેચરલી બધું અવેલેબલ થઈ જતો હોય ને, હા, એ જ તમે મૂકી શકો, જે કીબોર્ડ પર અવેલેબલ હોય એ પ્રમાણે. તો આ વસ્તુનું તમારે પાસવર્ડ જનરેશનમાં ધ્યાન રાખવાનું છે. તો બાકીની ઇન્ફોર્મેશન હવે અહીંથી તમે જોઈ શકો છો કે તમારે પહેલી વાર જ્યારે રજિસ્ટ્રેશન કરો છો ત્યારે તમારું નામ, માતા પિતા વાલીશ્રીનું નામ, સાથે તમારી સરનેમ લખો છો ત્યારે સ્પેલિંગ ચેક કરી લેવાની, પાંચ વખત જોઈ લેવાની, બાજુવાળા વ્યક્તિને બી બતાવી દેવાની. જેન્ડર બેટા, હા, આવા ભૂલ નહીં કરતા ભાઈ, ચલો, હા, ખતરનાક વસ્તુ છે, તો જેન્ડર છે એમાં કાળજી રાખજો. મોબાઈલ નંબર પ્લીઝ બેટા, આ મોબાઈલ નંબર હોય જેમાં આપણું રિચાર્જ રેગ્યુલર ચાલુ હોય, એટલે આપણને ત્યાં જે પણ કંઈ અપડેટ હશે એ મળતા રહેશે. નાવ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ કે જ્યારે વિદ્યાર્થીઓ આ વસ્તુ પર આવી જાય ને, સર ઈમેલ આઈડી શું છે, અહીંયા સ્ટાર કર્યું છે બેટા, પ્લીઝ આ વસ્તુને ધ્યાન રાખજો કે તમે જે ઈમેલ આઈડી અહીંયાથી આપો છો એ પ્રોપર ચાલુ જ હોવી જોઈએ, તમને એનો પાસવર્ડ ખબર હોવો જોઈએ. જોઈએ તે એકવાર ગઈને પાછું ચેક કરી લેજો કે તમને પાસવર્ડ ખબર છે કે તમે પાસવર્ડ તમે ખુદ બી ભૂલી ગયા છે બેટા. તો ઈમેલ આઈડી એવું જ આપવાનું જે તમે યુઝ કરી રહ્યા હો અથવા તમને એના પાસવર્ડ ખબર હોય, કારણ કે ત્યાં પણ અગત્યની ડિટેલ તમને બાય the mail મળી શકે છે. તો એ તમારા માટે ખૂબ જરૂરી વસ્તુ છે. હવે એ જ મેલ ફરી પાછો એ કન્ફર્મેશન માટે, એટલે કે જે ત્યાં લખ્યું છે એ તમારા માટે અહીંયા હશે. અને આ પાસવર્ડ it means કે ક્રિએટ કરવાનો પાસવર્ડ છે, તમારે માંગ્યો નથી, તમારે ક્રિએટ કરવાનો છે. કે સર મારું નામ છે સાવન, તો લખો S A V A N, just for example. એમાં મેં એકાદ અક્ષર કેપિટલ કરી દીધો, એમાં એટ the rate લગાવી દીધું, એમાં હેશટેગ લગાવી દીધું. માની લો કે લકી નંબર થાલા ફોર રીઝન સેવન લખવું છે તો સેવન લખી દીધું છે. એ જે બી છે આઠ લેટર મેં બનાવો, એને અહીંયા કોપી પેસ્ટ નહીં થાય બેટા, એને પાછો અહીં લખો અને એને રફ પેજમાં બી લખી રાખો, ઈમેલ આઈડી બી લખી રાખો કે કઈ ઈમેલ આઈડીથી આપણે કામ સ્ટાર્ટ કર્યું છે. તો જેવું તમે આ બધી જે ડિટેલ છે બેટા એ ડિટેલ ફિલઅપ કરો છો, છેલ્લે એક કપટચા ના બેટા, it's call captcha. હા ને, શું કીધું છે? કેપ્ચા. તો બસ તમને આવું કીધું છે કે ભાઈ પિસ્તાલીસ વત્તા ચાર કેટલા થાય? ઓગણપચાસ થાય. આનો કોઈ GUJCETમાં માર્ક નથી. હા, ચલીએ, તો એ લખી દો અને પછી અહીંથી બેટા તમે રજિસ્ટર માટે આગળ વધો છો.
એટલે જેવું તમે રજિસ્ટર પર ક્લિક કરો છો એટલે તમારું રજિસ્ટ્રેશન થશે. અને શું થશે? રજિસ્ટ્રેશન. આ પ્રોસેસ ખાલી એકવાર હશે. સમજી ગયા? તો કે હા સાહેબ, સમજી ગયા. આ પ્રોસેસ એકવાર છે. શાંતિથી બેટા આખી પ્રોસેસ જોઈ લો. પાછું સર આવી જાય છે મેઇન જગ્યાએ બેટા, ઠીક છે? હા સર, ચાલો. તો હવે અમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. પછી શું કરવાનું છે? તો હવે તમારું આ કામ પતી ગયું. વેરી ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર જે કેન્ડિડેટ કરશે એના માટે આ કામ થઈ જશે. પછી હવે તમારે આનો યુઝ કરવાનો છે. હવે આમાં નથી જવાનું, તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. સો હવે તમે જે મેલ આઈડી અથવા મોબાઈલ નંબર, હા મોબાઈલ નંબર આપણે જનરલી યુઝ કરીએ છીએ, વધારે બેટર છે, ઇઝી છે ને, તો એ મોબાઈલ નંબર નાખી શકો છો. પછી તમારો પાસવર્ડ, અગેન કેપ્ચા, એ એમસીક્યુનો કોઈ માર્ક નથી. સર છ્યાસી વત્તા છ કરવાથી કેટલા થાય? કેટલા થાય? તો કે સર નાઇન્ટી ટુ લખી દેવાને લોગિન સ્ટાર્ટ કરી દો. હવે જેવું તમે લોગિન સ્ટાર્ટ કરો છો વાલા, હા ને, એટલે ધ્યાન રાખજો કે એ જગ્યાએ મેં લોગિન નથી કરી રહ્યો, બરાબર ને? તમે સમજી શકો છો કે જેવું તમે અહીંથી લોગિન સ્ટાર્ટ કરશો એટલે પોર્ટલમાં સૌથી પહેલું કામ જે તમારું ચાલુ થશે, બધા કામ સ્ટેપ બાય સ્ટેપ છે. તો હવે સર એના ઉપર તમને લઈ જાય છે. તો જેવું તમે અંદર હવે લોગિન થઈ ગયા છો, હા સર સમજી ગયા, લોગિન થઈ ગયા છો, તો તમે સમજો બેટા કેટલાક ટેકનિકલ ઇન્સ્ટ્રક્શન સમજવાના છે. પેમેન્ટ સૌથી પહેલાં કરવાનું છે અને પછી તમારું પાછું આગળની પ્રોસેસ ચાલશે. તો ટેકનિકલ જે ઇન્સ્ટ્રક્શન છે એમાં કામના પોઈન્ટ સર તમને આઈડિયા આપી દે છે. ચલીએ, જેવું ટેકનિકલ તમારે વાંચવાની ઈચ્છા થાય તો તમે પોતે ઓપન કરી શકો છો. મેં અહીંયા તમારા માટે કાઢી દીધું છે. આ જગ્યાએ તમને આઈડિયા આવી જશે કે તમારે કઈ કઈ વસ્તુ પર ધ્યાન આપવાનું છે. જ્યારે રજિસ્ટ્રેશન ચાલુ કરો ને ત્યારે સૌથી પહેલું ફોટો અને સિગ્નેચર. તમારો ફોટો હોવો જોઈએ, ધ્યાન રાખજો હું બોલું છું કયા પ્રકારનો ફોટો હોવો જોઈએ. એમ ફેશનેબલ ફોટો નથી પડાવવાનો બેટા, ચશ્મા સનગ્લાસીસ સાથે એ બધું અલગ અલગ ના ચાલે. સ્ટ્રેટ સીધે સીધા તમે હોવા જોઈએ, બે કાન બે આંખ સીધી ઓન the camera તમારી હોવી જોઈએ. તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ પચાસ ટકા તમારા ફેસને કવર કરવો જોઈએ. પછી એવું નહીં થાય કે દૂરથી ફોટો લીધો છે ને તેમાં તમે ટામેટામાં લીંબુ જેવા જીરી કમસ્સા દેખાતા છે, બરાબર? તો સ્પષ્ટ ફોટો પચાસ ટકા તમારા ફેસને કવર કરે એવો ફોટો હોવો જોઈએ. સ્ટ્રેટ ફેસ, સ્ટ્રેટ ઇયર્સ, દરેક વસ્તુ કેમેરા તરફ હોય એ રીતે, સાઇડ એંગલથી નથી લેવાનો. And the most important things, A photo અને જે સિગ્નેચર વ્હાઇટ પેજમાં વ્હાઇટ પેજમાં કાળી પેન અથવા ડાર્ક બ્લુ પેનથી તમે કરી શકો છો. એના જે તમારા હા ને ફોટો અથવા તો જે સ્કેન છે, અહીંયા કીધું છે કે સ્કેન હોય ને એ બેસ્ટ વસ્તુ છે બેટા. તો એ સ્કેન થયેલું હોય પછી એની સાઇઝ પાંચ કેબીથી પચાસ કેબી જોઈએ. હવે આ તકલીફ આવી ગઈ સાહેબ, અમારે તો ફોન હવે નવા નવા છે, જોરદાર છે, પાંચ કેબી પચાસ કેબીમાં કેવી રીતે કરવું? કોઈ વાંધો નહીં, શાંતિથી ગૂગલ બાબા ઉપર જાઓ, ઉપર લખો હા ને ઇમેજ કન્વર્ટર. શું લખો બેટા? ઇમેજ અથવા તો ફોટો કન્વર્ટર. એટલે ત્યાં આરામથી બહુ બધા ફ્રી કન્વર્ટર છે અને તમે ત્યાં એપ્લાય કરી દેવાનું કે મને બિલો પચાસ કેબીમાં ફોટો કન્વર્ટ કરીને જોઈએ છે, એટલે ફ્રીમાં કરી આપશે, બરાબર? એમાં કંઈક હશે બહુ મોટી મોટી કંઈ ગેમ રમવાની, પબજી પર જવાની જરૂર નથી. કન્વર્ટરમાં જઈને દરેક વ્યક્તિ નોર્મલ એપ્લિકેશન હોય તમે જાઓ એટલે ઇમેજ તમારો કન્વર્ટ થઈ જશે. તે કન્વર્ટ થઈ જાય, સાથે સાથે એનો ફોર્મેટ જેપીજી ફોર્મેટ હોય, આપણે જે રેગ્યુલર ફોટા લેતા હોઈએ તેમાં બી પાછળ ડોટ જેપીજી એવું લખેલું હશે, તો એ ફોર્મેટ પ્રમાણે તમારો ફોટો હોવો જોઈએ. બીજું સરે કીધું પચાસ ટકા તમારો પોતાનો ફેસ હોવો જોઈએ, હા ને, જે પાસપોર્ટ સાઇઝનો ફોટો આપો છો એ. બીજું લેટેસ્ટ આપજો, બચપન વાલો નહીં આપતા, કારણ કે હવે એ તમારા માટે જરૂરી વસ્તુ હશે એક્ઝામમાં એન્ટ્રી લેતી વખતે. ચશ્મા જે વિદ્યાર્થીઓના છે એ વિદ્યાર્થીઓને વન્સ અગેન અહીંયાથી હું કેમ છું કે જેમના ચશ્મા છે એમણે આ જે ચશ્મા છે ક્લિયર ગ્લાસ રાખવાના છે, હને બિલકુલ બી તેડા મેડા ટિલ્ટેડ છે, ડાર્ક ગ્લાસીસ છે, સન ગ્લાસીસ છે એવું નહીં, પ્યોર ટ્રાન્સપરન્ટ ગ્લાસ હોય તે જ વસ્તુ અહીંયા લોકો એલાઉ કરી છે. તો આ વસ્તુ ધ્યાન રાખવાનું છે, બરાબર? તો ટેકનિકલમાંથી જેટલું પણ હતું એ મેં તમારા માટે કવર કરી લીધું છે. સો હવે અહીંયા આપણે આગળ વધીએ છીએ. સો સર શું કહે છે સમજો વાલા, કે જે હવે તમારું આ ટેકનિકલ ઇન્સ્ટ્રક્શન છે, તમે એકવાર ક્લિક કરો, વાંચી શકો છો. હવે આપણે સ્ટાર્ટ કરીશું સર ઓનલાઈન પેમેન્ટ કેવી રીતે છે. બેસ્ટ સજેશન્સ આપીશ, બાકી બધા ઓપ્શન અવેલેબલ છે, એમાં કોઈ ના નથી. જેવું તમે આ જગ્યા આવો છો એટલે તમને આઈડિયા આવે છે, સૌથી પહેલું સ્ટેપ પેમેન્ટનું જ હશે બેટા, પછી જ આગળનું કામ ચાલુ થશે. તો પેમેન્ટ ઉપર જે છે એમાં તમે જાણો છો કે સર GUJCET બે હજાર છવ્વીસમાં ત્રણસો પચાસ રૂપિયા અમારી ફી છે. પે નાવ બટન ઉપર ક્લિક કરવાથી તમે ફી પે કરી શકો છો. પણ હવે આપણે સ્ટાર્ટ કરીએ. જો અલગ અલગ ઓપ્શન આપ્યા છે બેટા. સૌથી પહેલો તો કે ભાઈ સૌથી પહેલો અને જે મને લાગે છે ઇઝીએસ્ટ વે ઓપ્શન છે એ તમારો ડેબિટ કાર્ડથી પેમેન્ટનો છે, બરાબર? તમારું કોઈ બી જગ્યા અથવા તમારા ઘરમાં ફાધર છે, મધર છે, રાઈટ, અથવા તમારા જે બી કોઈક મતલબ કે રિલેટિવ્સ છે, હા, તો એમના જે બી ડેબિટ કાર્ડ હશે, આ સૌથી ઇઝી પ્રોસેસ છે કે બાય the debit card. હા સાહેબ, આ પેમેન્ટમાં મેં ડેબિટ કાર્ડ ઉપર ક્લિક કરીએ છીએ તો પહેલાં કાર્ડ નંબર માંગશે, મંથ છે, યર છે, આ બધું અંદર હોય જ. તમે ડેબિટ કાર્ડ જોશો એટલે ખબર પડી જશે. અને name of the card holder, જે બી વ્યક્તિનો કાર્ડ તમે યુઝ કરો છો, અને જેવું તમે પે નાવ ઉપર કરશો તો અહીંયા સાડી ત્રણસો રૂપિયા બેટા પેમેન્ટ થઈ જશે. સાંભળજો, સાડી નવસો પેમેન્ટ, સોરી સાડી ત્રણસો પેમેન્ટ થઈ જશે. આ જે વસ્તુ છે એ ઇઝી છે અને ક્વિકલી પતી જશે, હને સમજો. પણ માની લેવું કે હવે આ બધી વસ્તુ નથી સર, ડેબિટ કાર્ડનો મેળ જ નથી ખાધો, અમારતા નથી, કોઈ ફ્રેન્ડ નથી, કોઈ રિલેટિવ નથી, બહુ રેર ઓફ the rare મતલબ કે ઓપ્શન છે, તો તમે પછી જઈ શકો ક્રેડિટ કાર્ડ. હવે વાલા ડેબિટ હોય તો ક્રેડિટ હોય ને, તો સમજો સર શું કહે છે કે ભાઈ ક્રેડિટ કાર્ડ હોય એ લોકો પાસે ડેબિટ તો એની હાવ હોય જ છે, એટલે ક્રેડિટ કાર્ડનો બી ઓપ્શન આપેલો છે. સેમ પ્રોસેસ છે, ક્રેડિટ કાર્ડ નંબર વગેરે વગેરે લખી શકો છો. ત્યાં થોડો ચાર પાંચ રૂપિયાનો એક્સ્ટ્રા, સાડા ચાર રૂપિયાનો ચાર્જ લાગે છે. ઓકે, it's okay, સમજી શકાય એવું છે. ત્રીજો જે ઓપ્શન એ લોકો કીધું છે કે તમે ઇન્ટરનેટ બેન્કિંગથી પણ કરી શકો છો. તો સેમ બેટા ઇન્ટરનેટ બેન્કિંગ એસબીઆઈ છે કે એના થ્રુ તમે જઈને આપેલી ડિટેલ ભરી શકો છો. અને સર અમે આ બધી વસ્તુઓથી ઘણા દૂર છીએ, હને, અમારાથી આ લાઈવ જે બી ઓનલાઈન પેમેન્ટ છે પ્રોસેસ ખબર જ નથી પડતી, તો ત્યાં તમારી પાસે ડાયરેક્ટ કેશ ચૂકવણીવાળો પણ ઓપ્શન આપવામાં આવ્યો છે. તમે આ જે છે એ એસબીઆઈ બેંકમાં ઓફલાઈન પેમેન્ટ કરી શકો છો ચલાન દ્વારા. પણ આ પ્રોસેસ થોડી કમ્પેરેટિવલી બેટા સ્લો છે, જ્યાં તમને સમય લાગશે. ચલણ ભર્યાના અડતાલીસ કલાક બાદ પછી તમે રજિસ્ટ્રેશનના નાણાં છે એ ભરો છો અને પછી એને આગળ પ્રોસેસ કરી શકો છો. એટલે આ સૌથી લાસ્ટ તમારે રાખવાનો છે ઓપ્શન, બરાબર છે? સૌથી પહેલી પ્રાયોરિટી સર ડેબિટ વાળું અમારા માટે બેસ્ટ, ત્યાંથી ઝડપથી પતી જશે. યસ, અધરવાઇઝ ક્રેડિટ, અધરવાઇઝ પછી નેટ બેન્કિંગ છે. અને સૌથી લાસ્ટમાં આ બધા ઓપ્શનો માટે એક બેસ્ટ પ્રયત્ન કરી લેવાનો, અને નેવું નવ્વાણું ટકા અહીંથી ખેલ ખતમ થઈ જશે.
છતાં બી બધા ઓપ્શન નથી મળી રહ્યા તો છેલ્લે પછી તમે ઓપ્શન પસંદ કરો. જે મારી તમને એક નાની સલાહ રહેશે બેટા કે કેશ ચૂકવણી ત્યાં જઈને આપણે કરવાની હોય, બરાબર? તો એ પ્રમાણે તમે કરી શકો છો. અને કર્યા પછીનો ખાસ જે વસ્તુ સર અહીંયા તમને કહે છે કે જેવું તમારું પેમેન્ટ સક્સેસફુલ થાય એટલે છેલ્લું જે તમારું આ દેખાય, પ્લીઝ બેટા એ જોઈ લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો, પ્રિન્ટ કાઢી લેજો કે પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. ત્યાં તમારું નામ, તમે અમાઉન્ટ આપ્યું છે, કઈ બેંક દ્વારા આપ્યું છે, તમારો મોબાઈલ નંબર, સ્ટેટસ સક્સેસ, આ જોઈ લેજો, સક્સેસ છે, અહીંયા ઉપર વાંચી લેજો તો કે હા, અને ઓર્ડર નંબર વગેરે વગેરે. જો અહીંયા પેમેન્ટ પ્રોપર નથી થયું તો તમને આવું આવી જશે કે પેમેન્ટ છે ફેલ થયું છે, બરાબર છે? તો ગભરાવાની જરૂર નથી, કોઈ ચિંતા નહીં, અગેન પેમેન્ટ પ્રોસેસ ચાલુ કરી દેવાની, બરાબર છે? હા, એટલે બિલકુલ બી પેલું અંદર આપણું કહે કે આમ નાની કંઈક વસ્તુ આવી જાય છે કે સાહેબ ફેલ બતાવી દીધું તો તકલીફ નથી, હા ને, પાછું એકવાર રીસ્ટાર્ટ કરીને પાછું સ્ટાર્ટ કરી દઉં. છતાં બી તમને અંદર એવું લાગે છે કે સર તકલીફ સર્જાઈ ગઈ છે, હવે અમને મતલબ કે કંઈક કન્ફ્યુઝન થઈ રહ્યું છે, તો તમે આ ટોલ ફ્રી કોન્ટેક્ટ નંબર છે અથવા જે એક વેબસાઇટ છે, it's okay, contact number more better રહેશે, તો તમે એ જે કોન્ટેક્ટ નંબર છે એકવાર જોઈ લો વાલા, રાઈટ? અને એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને જે બી આગળ કંઈક જાણકારી મેળવવી હોય એ તમે મેળવી શકો છો. તો સરે શું કીધું કે હા સર, પેમેન્ટ માટે અમારા માટે જે આ ઓપ્શન છે એ સૌથી બેસ્ટ રહેવાનો છે, તો તમે એ ઓપ્શન ઉપર છે એ કામ કરજો, ઇઝી રહેશે. ચાલો સર, સમજી ગયા કે અહીંયા સુધી આપણે પેમેન્ટવાળી તો વાતો કરી દીધી. હવે પેમેન્ટ થઈ ગયા પછી બી તમારું ફિલિંગ ફોર્મ મેઇન કામ બાકી છે બેટા. એટલે એવું નહીં સમજતા કે પૈસા આપી દીધા એટલે ખેલ ખતમ થઈ ગયો, ના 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 ના. હવે તમારે પછી પેમેન્ટ પતી જાય ને પછી આગળ બેટા જે એપ્લાય કરવાનું છે રજિસ્ટ્રેશનનું, એની બધી ડિટેલ છે તમારે કન્ટિન્યુ કરવાની રહેશે. તો એના માટે કમ્પ્લીટલી અહીંયા તમને ફરી પાછું એક ગુજરાતીમાં ગાઈડલાઈન આપવામાં આવી છે, તો એ તમે આરામથી બેટા વાંચી શકો છો, જે મેં તમને ઓલરેડી વન બાય વન સમજાવી ગયો છે, બરાબર છે? હા ને, તો એ જ વસ્તુ અહીંયા ફરી પાછી આખી ગુજરાતીમાં પણ લખી છે, એટલે બધાએ ધ્યાન રાખવાનું છે. છતાં એકવાર અહીંયા હું પાછું વાંચું છું, જોઈ લઉં, વધે પાંચ મિનિટ ભલે વિડીયો લાંબો થાય. સર, સૌથી પ્રથમ અમે એપ્લિકેશન ફોર્મમાં અમારું નામ વગેરે લખી દઈએ છીએ, ડેટ ઓફ બર્થના ખાનામાં જન્મ તારીખ એ બધા હવે આપણે જાણીએ છીએ. પછી તમારી જે બી એક્સ્ટ્રા કંઈક એ ડિટેલ હોય, જેમ કે ફિઝિકલી હેન્ડીકેપ વ્યક્તિ હોય તો બેટા એમણે એ જણાવવાનું રહેશે, બરાબર છે? ચલો, એડ્રેસના ખાનાની અંદર પોતાનું સંપૂર્ણ સરનામું દર્શાવવાનું છે. પત્ર વ્યવહાર માટે આ સરનામાનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે પિનકોડ બી વ્યવસ્થિત નાખવાનો રહેશે. જો અન્ય બોર્ડના ઉમેદવાર જો અહીંયા બેટા કદાચ ફોર્મ ફિલઅપ કરી રહ્યા હોય તો એમણે પણ પોતે પિનકોડ સહિત સંપૂર્ણ સાચું જે સરનામું છે એ જ નાખવાનું રહેશે બેટા, બરાબર છે? બાકીની એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન છે કેટલાક ખાસ એવા કેસીસ માટે, બરાબર? તો તમે એ વસ્તુને એકવાર રીડ કરી શકો છો. હવે બાકીની માહિતી સરે તમે આપી છે, પણ સરે શું કીધું કે હા સર, અમારું ફી પેમેન્ટ થઈ ગયું છે, that's fine બેટા. તો એ ફી પેમેન્ટ પતી ગયા પછી જે એન્ડ પ્રોસિજર છે એ આપણે કરવાની ભૂલવાની નથી. ત્યાં જ તમારું ફાઇનલી પેમેન્ટ પછીનું અંતિમ રજિસ્ટ્રેશન પૂરું થતું હોય છે, બરાબર? તો જે મેઇન પગલાઓ છે એ સરે અહીંથી તમને સમજાવી દીધા છે. ડોક્યુમેન્ટની અંદર ફરી પાછું એકવાર રિપીટ કરાવી દઉં છું, તમારો ફોટો જોઈશે, ત્યાર પછી તમારી સિગ્નેચર જોઈશે. ફોટો અને સિગ્નેચર પ્રોપર હોવા જોઈએ, ધૂંધળા ધૂંધળા ઝાંખા ઝાંખા નહીં હોવા જોઈએ, અનક્લિયર નહીં હોવા જોઈએ.
અને તમારી સિગ્નેચર એ જ કરવાની છે જે તમે કદાચ ધોરણ દસની માર્કશીટ પછી ધોરણ બારની અંદર પણ એક્ઝામ માટે સબમિટ કરી હોય, એ જ સિગ્નેચર તમારે કન્ટિન્યુ કરવાની રહેશે. અને એ જે સાઇઝ તમારી આવે છે એને પચાસ કેબી સુધી તમારે કન્વર્ટ કરવાની હોય તો ગૂગલ પર કન્વર્ટરથી એ વસ્તુ કરી શકાય છે. And again request you all કે જ્યારે તમે આ સ્ટેપ લેવ છો તો જાતે જાતે એકલે એકલા નહીં, પોતાના કોઈ વ્યક્તિઓ, સગા સંબંધીઓ, ફ્રેન્ડ્સ કે જે ઓલરેડી હાયર છે, તમારા કરતાં સ્ટડી કરી ચૂક્યા છે, એમને ખ્યાલ છે, એમને સાથે રાખવા, બરાબર? છતાં બી કન્ફ્યુઝન થાય, ટોલ ફ્રી નંબર છે, એ નંબર ઉપર એકવાર પૂછી લેવાનું રહેશે. અને બેસ્ટ ઓપ્શન કીધું એ પ્રમાણે કે ઘણા ગામની આજુબાજુ, શહેરોની આજુબાજુ આ પ્રકારના કામ કરનાર વ્યક્તિ હોય કે જે ઓલરેડી આ જ કામ કરે છે, તો એમની પણ તમે સલાહ સૂચન હેલ્પ લઈ શકો છો. અને શાળાકીય કક્ષાએ બેટા તમારા જે ટીચર્સ તમારી સાથે હોય ત્યાંથી રજીસ્ટ્રેશન થઈ જાય, બેસ્ટ વસ્તુ છે. બટ વોટ એવર, જ્યારે કરો ત્યારે એકલા એકલામાં ભૂલ ના થાય એની કાળજી રાખવાની છે, સલાહ સૂચન સાથે આગળ વધવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવાનું છે, કારણ કે આ વસ્તુ પ્રથમ પગલું છે. હા ને, આસાન છે, એમાં ડરવાની જરૂર નથી, પણ આ પ્રથમ પગલું છે, આપણે એમાં નથી ભૂલ કરવાની. અને ફરી પાછું જેવું રજીસ્ટ્રેશન થઈ જાય છે એટલે એની બધી ઇન્ફોર્મેશન ચેક કરી લેવાની છે. જો તે એક પ્રોપર પ્રિન્ટ કાઢી નાખો બેટા, અને દરેક સ્પેલિંગ, દરેક એડ્રેસની અંદર આપેલી માહિતીઓ, તમારા લોગિન પાસવર્ડ વગેરે વગેરેને સાચવીને રવા દેવો, હને. અને એકવાર વેરીફાઈ કરી લેવાનું બીજા મિત્રો સાથે કે મારું રજીસ્ટ્રેશન આવું છે, તારું આવું છે, જોઈ લેવું, કંઈ જુદાપણું નથી રહી જતું ને, કંઈ બાકી નથી રહી જતું ને, બરાબર? અને બધું પતે પછી બિંદાસ થઈને પોતાની આવનાર બોર્ડની એક્ઝામ અને GUJCETની એક્ઝામમાં ફરી પાછું તૈયારી માટે આગળ વધો. સો એટ the end અહીંયા હું સેશન પૂરો કરીશ અને તમારા બોર્ડ્સ અને GUJCETના ટાર્ગેટ શું છે જરા એકવાર જણાવી દઉં, ટીચરને બી આનંદ આવી જાય. તો કોમેન્ટ સેક્શનમાં આપના ટાર્ગેટ પણ લખી શકો છો અને શું પૂરતી માહિતી તમારા સુધી પહોંચી ગઈ છે એ એકવાર જણાવી દેજો. And for any of the confusion, comment section open છે, તમે ત્યાં લખી શકો છો. એ કોમેન્ટો રીડ કરીને જરૂર હશે ત્યાં યોગ્ય રિપ્લાય દ્વારા તમારા સુધી પહોંચવામાં આવશે. Have a good day all of you, best of luck for your exam. Jai Hind.